મંદિર છે મારું ફાર્મ
હું ઓળખું છું તમને.
અને મારું ટોટલી નેચરલ ફાર્મિંગ છે. There is vast difference between chemical, organic and natural. આપણે અત્યારે ખેડૂતોના એક મગજમાં છે કે ઓર્ગેનિક, જૈવિક ખેતી, આ ટોટલી પ્રાકૃતિક ખેતી દેશી ગાય અને દેશી બીજ દ્વારા જ ઉત્પાદન થાય છે અને આ બધા જ બિયારણો દેશી બીજ. મારી કુલ બીએસસી એગ્રી છું, પશુપાલન ખાતામાં ઓફિસર હતો. 2019થી આ પ્રાકૃતિક ખેતીની મુહિમમાં જોડાયો છું ગવર્નર સાથે અને સંપૂર્ણ ફાર્મના જ પ્રોડક્શન. મારે ચાર ફાર્મ છે.
આ ગાયનું ઘી છે અને આ
આ પ્યોર ગાયનું ઘી છે, એ સિંગ તેલ છે, પ્યોર સિંગ તેલ છે. મારી જ મગફળી. કોઈ એમ કહેતું કે G20 તો એ નેચરલ ફાર્મિંગ નથી. જો તમે એક સહેજ વડાડો, વાંધો નહીં, તમે આમ સહેજ શું હવે એને સૂંઘો, એ નેચરલ છે. આ ગાયનું ઘી કોઈ ખેડૂતને એમ કહેતો હોય કે હું 1200માં કે 1800માં વેચું, એ ગાયનું ઘી નહીં હોય, નહીં હોય, નહીં હોય. ગાયની અંદર 3.5થી 4 ફેટ હોય. 24 લીટર ગાયનું દૂધ થાય ત્યારે 1 કિલો ઘી બને.
એ
હવે 100 રૂપિયા ગાયનું દૂધ વેચાતું હોય તો 2400થી નીચે મળે નહીં.
ના મળે.
બીજું, આ બધા જ નેચરલ. માનો કે આ દાળ છે તો નેચરલ. અત્યારે તમે કોઈ પણ બજારમાં ફ્લેટ હશે, આમાં ખાડો હશે. બીજું, આની બ્યુટી પાર્લર નહીં હોય, પણ આ સ્વાદ અને સુગંધ છે. એટલે પ્રાકૃતિક ખેતી છે, માત્ર દેશી બીજ અને દેશી ગૌ માતાના ગોબર અને ગૌમૂત્રથી, જે પાંચ આયામો છે એના દ્વારા જ થાય છે. અને આ મારી જી, હવે ફોર your information, એક બીજું આપે કહ્યું એટલે હેલ્ધી, તંદુરસ્તી માટે, કેન્સર, બીપી, ડાયાબિટીસ માટે it's okay.
બધા કરતા હેલ્ધી છે.
પણ મેઇન મુદ્દો એ છે કે ખેડૂતો એવું કરે છે કે જીવામૃત અને ઘન જીવામૃત નાખી દે એટલે પ્રાકૃતિક ખેતી થઈ ગઈ. તો તમારી જાણ માટે, આપના જાણ માટે કહું, બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, વાપસા, આચ્છાદન એટલે ઓછાડ અને મિશ્ર પાક, છ આયામ કરો એટલે પૂરેપૂરી થાય.
ત્યારે જ થાય.
અને બીજું, ક્યારેય પ્રોડક્શન ઘટતું નથી, ઘટતું નથી, ઘટતું નથી, પણ બધા આયામ પરફેક્ટલી કરવા પડે. Any question, madam?
ના, આઈડિયા આવી ગઈ.
અને મારું એક દર્શની ફાર્મ છે સાહેબો, મને કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો સફળ ખેડૂત એવોર્ડ મળ્યો છે.
અચ્છા, આવીશું એક દિવસ.
હર્ષાબા તો ઘણીવાર આવે છે, કલેક્ટરશ્રી પણ આવી ગયા છે, મંત્રીશ્રી પણ આવી ગયા છે અને આ બધું જ અત્યારે આ હું લાઈવ જ લઈ આવ્યો છું, ત્યાંથી થોડું લેટ થયું છે.
કઈ વાંધો નહીં, આવીશું વિઝિટ.
હા, જી જી જી.